નમસ્કાર મિત્રો, હાઈ હોપ કે કેમ છો બધા મજામાં છો? હું પણ મજામાં છું અને તમે પણ મજામાં છો. જય માતાજી, હર હર મહાદેવ. અને મિત્રો, સવારમાં આપણે વહેલા વહેલા વાડીએ આવી ગયા છીએ અને આજે આપણે એક કામ છે પાણી વાળવાનું. તો આજે આપણે જીરાની અંદર પાણી વાળવાનું છે મિત્રો. તો આપણે ઓલરેડી અત્યારે જીરામાં જ આવી ગયા છીએ અને જો કે વાતાવરણમાં થોડોક સુધારો આવી ગયો છે એટલા માટે વાદળ ક્યાંય દેખાતા નથી. તો ચાલો મિત્રો, આજે પણ આપણે જીરાની અંદર પાણી વાળવાનું છે. આ તમને દેખાય છે, જો આ સીધે સીધો ધોરિયો પાઈ દીધો છે ધોરિયો. તો ચાલો મિત્રો, આ ધોરિયાની અંદર આપણે ઓલરેડી પાણી જાય છે. તો મિત્રો, આપણે આ ધોરિયાની અંદર હાલા જ આવી છીએ અને ધોરિયામાં પાણી છે અને આપણે હવે સીધું તે ડાયરેક્ટ ચણાની ઓલા ચણા ક્યાં જીરાની અંદર જવાનું છે. તો જીરામાં આપણે પાણી વાળશું અને બે દિવસ પહેલાં થોડોક વાદળછાયું વાતાવરણ થયું હતું, પણ હવે રાગે આવી ગયું છે. તો આપણે જીરાનું જીરાની અંદર પાણી વાળશું. તો ચાલો મિત્રો, આપણે પાવડો સાથે લઈ લીધો છે અને હવે આપણે હળવે હળવે હાલ્યા જઈએ છીએ જીરાની અંદર. તો કે જીરું પણ હવે ઘણું મોટું થવા માંડ્યું છે અને હવે જીરા દાંડલિયા સડી જાય એવું લાગે છે, કારણ કે જીરું મસ્તનું થઈ ગયું છે. તો મિત્રો, આપણે અત્યારે ઓલરેડી જીરાની અંદર જ ચાલ્યા જ આવી છીએ. જો આપણી પાછળ ધોરિયાની અંદર પાણી પણ દેખાય છે. આપણે જીરામાં અત્યારે છીએ અને જીરામાં હવે નાકું વાળવાનું પણ ટાણું થઈ ગયું છે, એટલે આપણે નાકું પણ વાળી વાળશું. તો મિત્રો, હું તમને બતાવું તો જો આ અત્યારે કેરો ભરાઈ ગયો છે. તો ચાલો મિત્રો, પાણીનો થોડોક અભાવ છે, પાણી પણ ઓછું છે. પાણી ઓછું હોવાના કારણે આપણે તાત્કાલિક અને ઇમરજન્સી નાકું વાળવું પડતું હોય છે. તો ચાલો મિત્રો, હવે હું નાકું વાળી લઉં છું અને નાકું વાળ્યા બાદ મળીએ. મિત્રો, અત્યારે આપણે ઓલરેડી ક્યારાની અંદર નાકું વાળી લીધું છે અને ક્યારો પણ આપણને દેખાય છે કે સામે થોડુંક અધૂરું છે, એટલે એટલો પી જાય. એટલે હવે આપણે ક્યારાને નાકું વાળી લઈશું. તો મિત્રો, આપણે આ પડાની અંદર સામેની સાઈડમાં દેખાય છે એ ઝાર છે અને આ સાઈડમાં આપણે જીરાનું વાવેતર છે અને ઓલરેડી જીરાની અંદર આ અત્યારે મારે ચોથું પાણ ચાલી રહ્યું છે. તો મિત્રો, હું તમને જીરું પણ બતાવી રહ્યો છું. તો ચાલો મિત્રો, હું જીરું પણ તમને બતાવું.
મિત્રો, આપણે જીરું છે એ એક મસાલો પાક તરીકે માનવામાં આવે છે કે ધાણા છે, જીરું છે, આ બધું મસાલો પાક છે. કારણ કે આ મસાલો પાકમાં કોઈ વાતાવરણ અનુકૂળ ન આવતું હોય તો પણ મસાલો પાક થતો નથી હોતો, અને જો કદાચ જરૂરિયાતથી વધારે પણ પાણી આપી દેવામાં આવે તો પણ એ પાકની અંદર હુકારો આવવાની શક્યતા રહેતી હોય છે. તો મિત્રો, આજે વાતાવરણમાં થોડોક ફેરફાર થઈ ગયો છે, એના કારણે આપણે આ જીરું પાવાની શરૂઆત કરી છે. તો તમને પણ મિત્રો દેખાય છે જે ઓલો બગલો છે, એ બગલો રહ્યો કાયદેસર પાણીની આગળ આગળ ચાલતો હોય છે અને ખેડૂત મિત્રોને બધાને પણ ખ્યાલ હોય છે કે બગલો પાણીની આગળ ચાલતો હોય છે, કોઈ જીવાત કે કોઈ જીવજંતુ આગળ મળે તો એ સીધે સીધો કાયદેસર એનો શિકાર રહ્યો ને એ કોઈ દિવસ વાસી કરતો નથી, વાસી શિકાર કરતો નથી. એ બગલો રહ્યો એ ચોખ્ખો જ તે શિકાર, એટલે પોતાની રીતે સ્વયં રીતે જીવતો જ શિકાર કરે છે, ક્યારે વાસી શિકાર કરે નહીં. એટલે આપણે ખેડૂત મિત્રોને એક નક્કી રાખવાનું, જ્યાં બગલો આપણો હાલ્યો જતો હોય એ બગલો રહ્યો એની આગળ જ પાણી હોવું જોઈએ. અને એવું મનાય છે કે બગલો રહ્યો એ આગળ આગળ હાલતો જાય અને આગળ આગળ જોતો જાય કે ક્યાં કણે કોઈ જીવાત છે કે આ તે, એ બધું જીવાતને પકડતો હોય છે. તો ચાલો મિત્રો, હવે આ વિડીયોમાં આપણે આટલું જ તે, અને હવે વિડીયો પણ ઘણો લાંબો થઈ ગયો છે, તો આ વ્લોગની અંદર આપણે આટલું જ કે, અને હવે મળીશું મિત્રો ફરીથી બીજા વ્લોગની અંદર અને નવા વ્લોગની સાથે.